મિત્રો, શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ ગયો છે અને બધા લોકો પિતૃદોષ છોડાવવા માટે અને તેમના પિતૃઓને શાંતિ મળે તે માટે વિધિ અવશ્ય કરે છે. તો મિત્રો, આજે અમે તમને વિડીયોમાં જણાવીશું કે તમારે પિંડદાન, દર્પણ વિધિ, હવન આ બધું કરવાની સાચી પદ્ધતિ અથવા તો રીત કઈ છે અને કઈ વસ્તુઓનું આ બાબતોમાં તમારે ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. અને હા મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો ભવ અવશ્ય લખજો. મિત્રો, ભાદરવા માસ દરમિયાન પિતૃઓને શાંતિ માટે પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે. આ વિધિઓ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને તેમની આત્માને શાંતિ મળે છે. તો મિત્રો, અહીં પિતૃઓ માટેની વિધિ માટેની સામાન્ય પદ્ધતિ આપવામાં આવી છે, જે અનુસરીને તમે સાચી પદ્ધતિથી આ બધી વિધિઓ કરી શકો છો, જે નીચે મુજબ આપેલ છે. તો મિત્રો, નંબર એક ઉપર આવે છે સૌપ્રથમ પિંડદાનની વિધિ. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તેમાં સૌપ્રથમ આવે છે સ્થાન. તો કે પિંડદાન માટે ગંગા, નર્મદા અથવા અન્ય કોઈ પણ પવિત્ર નદી કિનારે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ નદી કિનારે પિંડદાન કરવું ખૂબ જ સારું અને શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો તમે આ એક પણ જગ્યા ઉપર જઈ ન શક્યા હોય, આ શક્ય ન હોય, તો તમે તે ઘરે પણ કરી શકો છો. ત્યારબાદ આવે છે સામગ્રી. તો કે પિંડદાનની વિધિમાં તમારે કાળા તલ, કાચા ચોખા, જળ, કુશ, કુશ એટલે કે ત્રિગાર ઘાસ, ત્યારબાદ દૂધ, ઘી, છાશ અને અનાજના લાડવા એટલે કે પિંડ, આ બધી સામગ્રીની જરૂર પડે છે. ત્યારબાદ છે પિંડ બનાવો. મિત્રો, ચોખા અથવા લાડવાઓના પિંડ બનાવો, જે પિતૃઓના સ્વરૂપમાં ધરવામાં આવે છે. ત્યારબાદ છે મંત્રોચ્ચાર. તો મિત્રો, બ્રાહ્મણની સહાયથી અથવા પિતૃના નામ સાથે મંત્ર બોલીને જ તમારે હંમેશા પિંડદાન કરવું જોઈએ. હા મિત્રો, ત્યારબાદ આગળ વધીએ નંબર બે પર. તો નંબર બે છે મિત્રો તર્પણ વિધિ. હા મિત્રો, તેમાં સૌપ્રથમ છે પ્રારંભ. તો કે મિત્રો, પાણીમાં કાળા તલ નાખીને તર્પણ માટે શાંતિની પ્રાર્થના સાથે હાથોમાં પાણી લઈ લ્યો. ત્યારબાદ જળ અર્પણ એટલે કે પિતૃઓના નામે પાણી ધરા પર ધરાવો. દરેક પિતૃ માટે ત્રિગાર ઘાસ એટલે કે કુશ રાખી ત્યારબાદ તેમની ઉપર જળ અર્પણ કરો.
ત્યારબાદ છે મિત્ર મંત્ર. તો કે તમારે આ વિધિ થાય ત્યારે કયો મંત્ર બોલવો જોઈએ? તો મિત્રો, ત્યારે તમારે ઓમ પિતૃભ્ય સ્વાધા, ઓમ પિતૃભ્ય તર્પયામીનો મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ અને દરેક પિતૃના નામ સાથે આ મંત્ર બોલી તર્પણ તમારે કરવું જોઈએ. અને એ પણ મિત્રો ખાસ ધ્યાન રાખો કે મંત્રનો ઉચ્ચાર બરોબર સાચો જ થવો જોઈએ. ત્યારબાદ છે નંબર ત્રણ, શ્રાદ્ધ વિધિ. તો મિત્રો, તેમાં આવે છે અનુષ્ઠાન. સૌપ્રથમ તો જોકે શ્રાદ્ધ વિધિમાં પિતૃઓના નામે હવન અને બ્રાહ્મણોને ભોજન અવશ્ય કરાવવું જોઈએ. ત્યારબાદ છે ધાર્મિક વિધિ. તો કે મિત્રો, આ વિધિમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે દાન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તમારે તમારી યથાશક્તિ પ્રમાણે આ વિધિમાં ધાર્મિક દાન અવશ્ય કરવું જોઈએ તથા બ્રાહ્મણોને પણ દક્ષિણા સ્વરૂપે કંઈક આપવું જોઈએ. નંબર ચાર છે મિત્રો ભોજન વિધિ. તો મિત્રો, તેમાં સૌપ્રથમ આવે છે પિતૃ માટે પકવાન. તો કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે એમની પ્રિય વસ્તુઓનો પ્રસાદ એટલે કે ખીર, પૂરી, શાક, લાડવા અને ફળ જેવી વાનગીઓ તૈયાર કરો. ત્યારબાદ ભોજન પ્રસાદ એટલે કે આ ભોજનને પિતૃઓનું અનુષ્ઠાન કર્યા બાદ ગાય, કૂતરા અને કાગડાને ખવડાવી દો. મિત્રો, ત્યારબાદ આવે છે નંબર પાંચ ઉપર પ્રાર્થના. હા મિત્રો, આ બધી વિધિ થઈ ગયા બાદ તમારા પિતૃઓને તમારે પ્રાર્થના કરવાની હોય છે. વિધિ પૂર્ણ થયા પછી પિતૃઓના મોક્ષ અને શાંતિ માટે હંમેશા પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, આ વિધિઓ એટલે કે પ્રાર્થનાની વિધિ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે એ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને ખાસ એ પણ ધ્યાન રાખો કે પ્રાર્થના કરતી વખતે કોઈ પણ મંત્રનો ઉચ્ચાર ખરાબ અથવા તો ખોટી રીતે ના થવો જોઈએ, અન્યથા તમને પિતૃદોષમાંથી મુક્તિ મળશે નહીં. નંબર છ છે મિત્રો હવન વિધિ. હવન વિધિનો પ્રારંભ કઈ રીતે હોય છે? તો મિત્રો, પિતૃઓની શાંતિ માટે હવનની વિધિ કરવામાં આવે છે. હવન વિધિમાં સમૃદ્ધ એટલે કે હવનની સામગ્રી, જેમાં ઘી, કાંડા એટલે કે લાકડા અને હવન કુંડ જેવી સામગ્રી આવે છે. આ બધી સામગ્રીઓને સૌથી પહેલા તમે તૈયાર કરો. ત્યારબાદ છે હવન મંત્રો.
તો કે આ હવન વિધિ દરમિયાન બ્રાહ્મણો દ્વારા કયા મંત્રનો ઉચ્ચારણ કરવામાં આવે છે? તો એ મંત્ર આ રીતના છે: ઓમ પિતૃભ્યો સ્વાધા પિતૃભ્યો હવિહમ. હા મિત્રો, પિતૃ શાંતિ માટે આ મંત્રોનો ઉલ્લેખ કરીને ઘી અને સમૃદ્ધ કુંડમાં અર્પણ કરો અને સાથે સાથે આ મંત્રનું ઉચ્ચારણ પર ચાલુ રાખો. ત્યારબાદ આવે છે મિત્રો આહુતિ. તો કે પિતૃના દરેક નામ સાથે હવનમાં ઘી અને સમૃદ્ધની આહુતિ તૈયાર કરો અને ત્યારબાદ બંનેની સાથે આહુતિ કરો એક સાથે. નંબર સાત પર આવે છે મિત્રો બ્રાહ્મણોને દક્ષિણા. હા મિત્રો, હવનની વિધિ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણોને હંમેશા દક્ષિણા આપવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધના અંતે એટલે કે બધી વિધિ સંપૂર્ણ રીતે પૂર્ણ થયા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને ત્યારબાદ તેમને દક્ષિણા સ્વરૂપે કંઈ પણ ભેટ આપવી જોઈએ. ત્યારબાદ મિત્રો આવે છે ધાર્મિક દાન. તો કે તમારે ભોજન અને દક્ષિણા કરાવ્યા બાદ સાથે સાથે ગૌદાન, અન્નદાન, વિદ્વાન બ્રાહ્મણોને કંઈ પણ રીતે ધાર્મિક દાન કરવું જોઈએ. તમે ધાર્મિક દાનમાં ગીતા પોથી પણ આપી શકો છો. નંબર આઠ છે વિશેષ દાન. તો મિત્રો પાત્રદાન એટલે કે ઘડીઓ કે જેને માટીના પાત્રો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ કુશાસન, કાપડ, વસ્ત્રો, તાંબુલ, તાંબુલ એટલે કે પાન અને સોપારી અને અન્નનું દાન કરવું પિતૃઓ માટે શુભ ફળદાયી માનવામાં આવે છે. ત્યારબાદ છે પાણીના લોટાનું દાન. તો કે મિત્રો પાણી ભરવા માટેનું તાંબાના લોટાનું દાન કરવાથી પણ પિતૃઓને વિશેષ રૂપે શાંતિ મળે છે. આ દાન તમે બ્રાહ્મણોને પણ કરી શકો છો અને અન્ય તમારા પરિવારજનોને પણ કરી શકો છો. ત્યારબાદ નંબર નવ પર આવે છે મિત્રો પિતૃદોષ નિવારણ. મિત્રો જો કોઈને પિતૃદોષ લાગેલો હોય તો વિશેષ રીતે પિતૃદોષ નિવારણ માટે કાશી, હરિદ્વાર, ગંગોત્રી વગેરે પવિત્ર સ્થળોમાં પિંડદાન કરવું જોઈએ. પિતૃદોષ નિવારણ માટે આ સ્થળોને અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભારતમાં મોટા ભાગના સ્થળોમાં આ સ્થળો પિતૃદાન માટે એટલે કે પિંડદાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર દસ, અંતિમ પ્રાર્થના. મિત્રો વિધિ પૂર્ણ થયા પછી પિતૃઓના મોક્ષ માટે અને તમારા કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે અંતિમ પ્રાર્થના કરવામાં આવે છે, જેમના લીધે પિતૃઓને મોક્ષ મળે છે. તો તેમાં કયા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ? તો આ મંત્ર નીચે મુજબ છે: ઓમ પિતૃભ્યો નમઃ પરમ શાંતિ. હા મિત્રો, તમારી અંતિમ પ્રાર્થનામાં આ શ્લોકનું ઉચ્ચારણ અવશ્ય કરવું જોઈએ.
ત્યારબાદ આવે છે મિત્રો, પાત્ર વ્યક્તિ અને બ્રાહ્મણની મદદ. તો મિત્રો, શ્રાદ્ધ વિધિ હંમેશા પાત્ર અને જાણકાર બ્રાહ્મણ અથવા તો વિદ્વાનની માર્ગદર્શન હેઠળ જ કરવું જોઈએ, અન્યથા પિતૃદોષ દૂર થવાને બદલે તે વધુ તમને લાગવા માંડે છે. તેથી હંમેશા વિદ્વાન બ્રાહ્મણ પાસે જ આ બધી વિધિઓ તમારે કરાવવી જોઈએ. તો મિત્રો, આ હતી માહિતી જે તમારે પિંડદાન, તર્પણ, હવન, પ્રાર્થના, ધાર્મિક દાન વગેરે કરતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. અને જો તમે આ સાચી પદ્ધતિથી કરશો તો તમારું પિતૃ એટલે કે તમારા પિતૃઓને શાંતિ અવશ્ય મળી જશે. તો મિત્રો, જો આ વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જણાવજો. મિત્રો, હવે મળીશું આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, હર હર મહાદેવ. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ. બધાનો ખૂબ ખૂબ આભાર.